જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો આપણે સાંજે ગરબી રમવા ગયા હતા, એ આપણે વ્લોગ ઉતાર્યો છે. આ વ્લોગમાં તમને આગળ જોવા મળશે, બન્યા રહેજો વ્લોગમાં, બરાબર. અને પછી આવીને આપણે પાણી વાળતા હતા અને મોડા મોડા ઉઠ્યા છે ને પાણી અત્યારે ચાલુ જ છે, પણ 10 વાગ્યાની લાઇટ વહી ગઈ છે, હજી આવી નથી, બરોબર. લાઇટના બહુ ધાંધિયા છે, બરાબર. 10 વાગ્યાની ગઈ, અત્યારે 11:30 વાગ્યા, હજી લાઇટ આવી નથી, બોલો, બરાબર. લાઇટ આવે તો આપણે હજી 2-3 દી થાહે પાતા પાઈ લઈ વેલેરું, બરાબર. તો હાલો તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો. નવરાત્રીની મોજ આપણે મારી એ આ બ્લોગમાં જોવા જડશે આગળ, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આજ પાછું સનરૂફ વાળું ટ્રેક્ટર ચડી ગયું છે, બરાબર. જોઈ લ્યો, હવે ઊભો થઈને દેખાડો. હા, જોયું? આજ પાછું ચડી ગયું સનરૂફ. હું ને કેવલભાઈ બે, હા, કેવલભાઈ નું છે, એ લઈને આવ્યા હતા, બરાબર, ચક્કર મારવા જતા હતા. આપણા ધવલભાઈ હતાય છે ધીરે ધીરે. હવે હતાય ક્યાં હતાય? બ્લોકમાં આવી ગયા.
આ ધવલભાઈ, અહીંયા આવો તા. અહીંયા આવો, અહીંયા આવો. ક્યાં કામ હે? અહીંયા આવો, અહીંયા આવો. લે ધવલભાઈ, તમને અમારા બ્લોગમાં આવવામાં શું વાંધો આવે તમને?
પછી એમ ગંધારા દેખાય.
અંધારા કઈ નથી દેખાતા, નામી જ દેખાવશો આમાં.
ના રે ના.
હે, વન સાઈડ કપવા એટલે જોજે, શું વાંધો છે આમાં? કઈ વાંધો નથી, બરોબર? તમે આગળ વ્લોગ શૂટ કરતા હતા કે?
હા.
તમારે ચેનલ છે?
ના રે ના.
તો?
આ તમારો વિડીયો ઉતારતા હતા.
બરોબર, એવું હોય. હાલો, આપણા કેવલભાઈ જાય છે, જઈ લે. હાલો મિત્રો, આપણે મંદિરે પૂગી આવ્યા છે ને આ બધા કે મને વ્લોગમાં લ્યો છે, બરાબર? તો આ બધાને વ્લોગમાં લઈ લીધા છે, બરોબર? જે આપણે મંદિરે આવી ગયા છે. અહીંયા આપણે પિન્ટુ કાકા અને અર્જુન કાકા અને પાથરણું પાથરે છે, બરોબર? હાલો, આપણે આજ ગરબે ઘૂમવાનું છે મિત્રો, દેખાડી દઈ તમને.
પિન્ટુ કાકાને આવડી ગયું હે.
આપણા પિન્ટુ કાકા આપણું શૂટિંગ કરી દે, આપણે રમ્યું ને તઈ, બરોબર? હાલો, તો ચાલુ થાય તો તમને બતાવશું. જો આવો કંઈક મંદિરનો નજારો છે, જોઈ લ્યો, બરોબર? હમણાં ચાલુ થાય પછી ગરબે રમ્યું પછી તમને બતાવી.
અને પિન્ટુ
મિત્રો, આપણા મનીષભાઈ આવે છે ગરબા રમવા. મનીષભાઈ, આજે આપણે લડી લેવાનું છે હો. હા, કેમ એમ થોડું હાલે કઈ? હુઈ જાઉં એટલે. મિત્રો, આજ મનીષભાઈને આપણે રમાડવા જ છે ફૂલે ફૂલ. તમે જોજો, આ સાંજના વ્લોગમાં આવી જશે, બરોબર? જે આને જોઈ લેજો, આય રમતો હશે, બરોબર? આ ધ્રુવ આહિર આપણે.
આપણે ઓલા ધ્રુવ છે એ નહીં, કલાકાર છે એ તો.
હા.
આ ભાઈ એ ડાન્સર.
હા.
અને આ ભાઈ છે ને, આના પપ્પા દાહોદમાં શિક્ષક તરીકે છે.
હેલો મિત્રો, આપણે ચા બનાવવા આવી ગયા છે. આપણા પિન્ટુ કાકા છે, રાજુભાઈ છે, બરોબર? ચા બનાવી છે, પછી ડાયરેક્ટ બધાને ચા પાઈ દઈ, બરોબર? પછી આપણે રમવાનું છે, પછી તમે જોજો. હા હા, તમને બરોબર. હાલો, તો આપણે પછી મૂકો હે ગેસ મિત્રો, આઈનો ખા ચા બનાવવાની છે, બરોબર?
બધા ડાયરો ઘણો બધો ભેગો થઈ ગયો, ચા પાઈ દે પછી રમે.
હા હા, પછી આપણે રમવાનું.
પછી જોજો અમારા.
એ માનું સાંભળ્યું બે. ફાઇનલી ચા બાકી ગયો છે દોસ્તારો. હાલો, આપણે ચાની કીટલીમાં ચા નાખી દે, બધા મહેમાન ડાયરેક્ટ પાઈ દઈ.
પછી જઈ રમવા.
પછી રમવા જાય.
હા હા.
હાલો દોસ્તો, આજે સુરતમાં તાપી નદીના પુલે બેસવા આવ્યા છે આપણે. હું ને અકેશભાઈ ને અમતુભાઈ અને ગાડી લઈને આવ્યા અહીં. નોરતા જોવાના હે, પણ બહુ મજા આવી નહીં નોરતા જોવામાં. તો આપણે કીધું તાપી નદીએ પુલે જરાક બેસી આવી. જોવું તમે નજારો જરાક. હાલો દોસ્તો, આપણે આજે તાપી પુલે ને તાપીના પુલે આપણે બેસવા આવ્યા છીએ આપણે. આ જરાક જોઈ લ્યો તમે તાપીનો નજારો. હજી તો હે ને આપણે તાપીના પુલે અર્ધ વચ્ચે બેઠા અહીં. જોઈ લ્યો, આવો કંઈક નજારો છે. અહીંયા બહુ માણસો બધા બેસવા આવે, જોઈ શકો છો તમે.
જય શ્રી કૃષ્ણ બધાને. જો રૂંઢાનો ટાઈમ થઈ ગયો, હંજવારી કાઢવાનું કામ ચાલુ છે. હમણાં તો રૂંઢાનું કામ એમ થાય જલ્દી જલ્દી બધું કરી લે, જલ્દી જલ્દી રૂંઢાનું કામ પતી જાય પછી રસોઈનું કામ ચાલુ થાય. હમણાં નવરાત્રી છે તેમ થાય જલ્દી બધું રૂંઢાનું કામ પતી જાય ને તો જલ્દી જલ્દી રસોઈ બનાવી લઈ, રસોઈ બનાવીને જમી લઈને જમીને એમ થાય કે પછી તૈયાર થઈને જવાનું જ રહીએ. હમણાં તો આ નવરાત્રી છે તે હાવ મજા જ છે. નવા નવા કપડાં પહેરીને દરરોજ સાંજે નવરાત્રી રમવા જાય છે.
હાલો.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ મજામાં છો ને? અમે મજામાં, તમે મજામાં હો? લુગડા ધોવાનું હાલે, લુગડા ધોઈ લઈને પછી ખડ વાટવા જવાનું છે, તો માલનું કરવાનું છે ને વેલેરું પછી અમારે માતાજીના મંદિરે જવાનું હોય તે ઉતામળ હોય, છટ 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 બધું કરી લઈ.
હું નહીં આવું જો ખડ વાઢવા.
તારે આવું જોઈએ.
હું નહીં આવું.
આજ તારો વારો છે.
મિત્રો કહી દેજો, હું નહીં આવું.
કાલ મેં નતું કહ્યું કે બધાનો વારો આવી જાય?
બધાને આવે પણ હું નહીં આવું.
કાલ તું કહેતો હતો ને માં તમારો વારો આવી ગયો.
હા.
આજ તારો વારો આવી જાય.
ના, હું નહીં આવું, હું પાણી વાળું છું.
પાણી ક્યાં આવે હાર વારવાનું હોય?
હવે હાર ભલે ના હોય.
ના, એ વારો તો આજ તારો લેવો છે, તારો વારો લઈ અને ઉતારો વિડીયો.
વિડીયો ઉતારો
કે જો આ વિજય ખડ વાટે.
બરોબર. હા
હા, આવવાનું જ છે.
હા, તે હાલો તો જવું હોય ત્યાં કહેજો, બીજું શું થાય હવે.
હા હા, બે ને જવાનું જ છે.
હાલો મિત્રો, તો આગળ બન્યા રહેજો, આપણે ખડ વાઢવા જવું જ જોઈએ, એમાં હાલીએ નહીં કંઈ. હાલો મિત્રો, ફાઇનલી ખડ વાટવાનો વારો આવી ગયો છે આજ. બરોબર, આપણે ખડ વાટવા આવી ગયા હે. બરોબર, જ્યાં એ મમ્મી ખડ વાટે છે અને આપણી વફાદારતા ભેગી જોઈએ એ તમને ખબર છે. બરોબર, તો જો આટલું તો વાઢી લીધું છે મમ્મી. હવે હાલો હું થોડુંક વાઢવા લાગુ એટલે બે ભારી ગાયો ઘા થઈ જાય.
એક મેં વાટ લીધી, એક તારે વાટ લેવાની.
એક મારે વાઢવાની છે મિત્રો.
બે ભારે વાટવાની છે તો એક તારે વાટવાની, એક મારે.
હા હાલો, તો ગાયો ઘા એક ભારી વાઢી લઉં ખડ, એટલે આપણું કામ કમ્પ્લીટ. હાલો, આજ થોડુંક વરસાદ જેવું થઈ ગયું છે, પણ લગભગ આવી હતા નહીં, રોગું થઈ ગયું છે ને ગરમી બહુ થાય છે. બરોબર, તો હાલો પહેલાં તો આપણે ખડ વાઢી લઈ, પછી મળીએ. હાલો જો મિત્ર, ખડ વાટતા વાટતા સાપ આડો આવ્યો. જો જોજે, આ ખેડૂની આવી લાઈફ છે મિત્રો. જે આગળી દાંતણાની બાજુમાં જ આવ્યું હતું.
ભગવાન ધ્યાન રાખે,
ભગવાન ધ્યાન રાખે બાકી આમાં ખેડૂનું.
હા, જો આ બીજું, જો આ જો દોસ્તો, બીજું
બીજું જો મિત્રો, બીજું જો આ રહ્યું, જો વયું જાય, જો
જો બીજું લ્યો, આ તો ખાઈ નીકળી.
જો
જો
જો એક અહીંયા બેઠું, જો દેખાય, જો માથે ચડી ગયું, જો જો
દાંતણું લાગતું લાગતું રહી ગયું.
એટલે આવું જીવન હે મિત્રો.
બરાબર. હાલો તો એને આપણે હટાવી અને વાઢવા માંડીએ. હાલો હાલો મિત્રો, 15 મિનિટની યથાર્થ મહેનત બાદ બે ભાડી ખર વઢાઈ ગયું છે અને ફૂલ ગરમી વળી ગઈ છે. હજી મમ્મી જરાક વાંચે છે. જો આ એક ભારી વઢાઈ ગઈ અને આ બીજી ભારી વઢાઈ ગઈ. ફાઇનલી ખડ વઢાઈ ગયું છે. હવે આપણે જૈન કરવા છે ઓરા. તો હાલો આપણે ઓરો ખાવાની મોજ માણવાની છે, બરોબર. હાલો હવે ભારી ભરીને જવા દઈ ઘરે અને પછી ઓરા બનાવી નાખી અને પછી ખાઈ નાખી. હાલો હાલો મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. મળીએ કાલે સવારે નવા વ્લોગ સાથે.